ચિત્તોડગઢ, એક એવો કિલ્લો જ્યાં પથ્થરો પણ શૌર્યની ભાષા બોલે છે. આ કિલ્લામાં રાજ કરતો હતો રાજા રત્નસિંહ અને તેમની રાણી હતી પદ્માવતી. સૌંદર્યથી વધારે સ્વાભિમાનથી તેજસ્વી. જ્યારે દિલ્હીના સિંહાસન પર બેઠેલા અલાઉદ્દીન ખિલજીની નજર ચિત્તોડ પર પડી, ત્યારે એ યુદ્ધ માત્ર રાજ્ય માટે નહોતું, એ અહંકારનું યુદ્ધ હતું. ઘેરાવ લાંબો ચાલ્યો, પરંતુ રાજપૂત હિંમત ન તૂટી. અને જ્યારે અપમાન નિશ્ચિત બન્યું, ત્યારે રાજપૂત નારીઓએ અગ્નિ પસંદ કરી, ગુલામી નહીં. એ અગ્નિ હતી જોહર. પછી આવ્યો સાકા, જ્યાં યોદ્ધાઓએ મૃત્યુને હસીને સ્વીકાર્યું. ચિત્તોડ પડી ગયું, પરંતુ શૌર્ય અમર બની ગયું. પદ્માવતી ઇતિહાસ હોય કે કાવ્ય, પરંતુ સ્વાભિમાનની આ ગાથા સદીઓ સુધી જીવંત રહેશે.